નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, રોણ બેસી ગઈ છે, એટલે કે રોહિણી નક્ષત્ર બેસી ગયું છે. તેના ચાર પાયા મિત્રો જોવામાં આવશે. આગામી ચોમાસું કેવું રહેશે, જોરદાર રહેશે કે પછી દુષ્કાળ પડશે કે પછી ખેંચાવશે, રોણ નક્ષત્ર મિત્રો ક્લિયર કટ સંકેત આપી દેશે. આપણા પૂર્વજો વર્ષોથી રોણ નક્ષત્ર બેસે એટલે ઘરડ ભરડ થાય અને તેના આધારે જ આવતું ચોમાસાને લઈને વાવણી ક્યારે થશે તેને લઈને સંકેત આપી દેશે. 25 તારીખથી લઈને 8 જૂન સુધી મિત્રો રોહિણી નક્ષત્ર ચાલશે અને અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો રોહિણી નક્ષત્રને લઈને મોટી આગાહી આપી દીધી છે. તો આજના વિડીયોની અંદર આપણે રોહિણી નક્ષત્રને આધારે ચોમાસાનો વર્તારો કઈ રીતે કરવામાં આવે છે, એટલે કે વાવણી કઈ તારીખે થશે. ચોમાસું છે આપણે ગુજરાતની અંદર જોવા જઈએ તો 14 તારીખની આસપાસ આવતું હોય છે, તો ચોમાસું એના ટાઈમે જ આવશે કેમ પછી મોડું આવશે, તેને લઈને રોહિણી નક્ષત્ર આપણને મિત્રો સંકેત આપી દે છે. આ નક્ષત્રની અંદર શરૂઆતની અંદર ખૂબ જ તાપ પડતો હોય છે, તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે સૂર્ય છે એ ખાસ કરીને 25 તારીખે સવારે 3:27 રોહિણી નક્ષત્રની અંદર બેઠો છે અને આ દિવસોની અંદર જોવા જઈએ તો સૂર્ય પૃથ્વીની સૌથી નજીક હોય છે, એટલે કે સૂર્ય અને પૃથ્વી વચ્ચે ખૂબ જ ઓછું અંતર હોય છે, જેને લઈને આ નક્ષત્રની અંદર ખાસ કરીને ખૂબ જ તાપ પડે છે. સારા વરસાદની માન્યતા છે એ રોહિણી નક્ષત્રની આદિકાળથી છે. જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો સૂર્ય રોહિણી નક્ષત્રમાં આમ તો 15 દિવસ સુધી રહે છે, પરંતુ શરૂઆતના 9 દિવસ સૌથી વધુ તાપ રહેતો હોવાથી તેને નવતપા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે રોહિણી નક્ષત્રની પ્રાચીન કહેવતોને આધારે જોવામાં આવે તો રોહિણી નક્ષત્રના ચાર પાયા હોય છે. તેમાંથી જે ચાર પાયા છે તેમાંથી બે પાયાની અંદર વરસાદ ન થવો જોઈએ, બાકીના બે પાયાની અંદર વરસાદ થવો જોઈએ. જો શરૂઆતના પાયાની અંદર વરસાદ થાય તો વરસાદ એટલે કે બોતેરું કાઢે છે, એટલે કે વાયરો ફૂંકાય છે. 72 દિવસ એટલે કે 36 દિવસ સુધી વરસાદ આવતો નથી. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે જણાવ્યું કે રોહિણી નક્ષત્ર છે એ તેના ચાર પાયા હોય છે, 15 દિવસનું નક્ષત્ર હોય છે. પ્રથમ ચરણની અંદર વરસાદ થાય તો 25 તારીખે રોહિણી બેસે છે અને પ્રથમ ચરણની અંદર વરસાદ થાય તો 72 દિવસનું વાયરો ફૂંકાય છે. જેમ જેમ બીજા પાયામાં વરસાદ થાય એટલા વાયરાના દિવસો ઓછા થાય, એટલે 72 દિવસ એટલે મિત્રો અહીંયા એના અડધા ગણવામાં, એટલે કે દિવસ રાત ગણીને 72 દિવસ થાય તો 36 દિવસ, અને બીજાની અંદર પાયાની અંદર વરસાદ થાય તો એટલા દિવસ ઓછા ગણવા. રોહિણી નક્ષત્ર ઉતરતા એટલે કે 1 જૂનથી લઈને 4 જૂનમાં વરસાદ થાય તો ચોમાસું છે એ બરોબર ચાલે છે. નક્ષત્ર પરથી ખબર પડશે કે ચોમાસું મોડું બેસશે કે ખાસ કરીને હજુ પણ મિત્રો ખાસ કરીને પવન ફૂંકા, એટલે કે વાવણીની તારીખ મિત્રો આ નક્ષત્ર ઉપરથી ખબર પડી જાય. રોહિણી બધા દિવસ ગાજવીજ સાથે વરસે તો ખાસ કરીને દોષ રહેતો નથી, એટલે કે 36 દિવસનું ખાસ કરીને જે વાયરો હોય છે એ રહેતું નથી. અને રોહિણી નક્ષત્રની અંદર શરૂઆતની અંદર છાંટા પડે તો ચોમાસાના સારા સંકેત ગણાય છે. રોહિણી નક્ષત્ર ઉતરતા એટલે કે 1 જૂનના શરૂઆતમાં મહિનાની અંદર વરસાદ થાય તો સાયકલ બરોબર ચાલે છે અને ગુજરાતની અંદર જે જૂન મહિનાની અંદર વરસાદ પડે છે એ પણ બરોબર પડતો હોય છે. સાથે સાથે આપણે નવ તપા વિશે સાંભળતા હોય છે, તો તેના વિશે વાત કરીએ કે નવ તપાના 2 દિવસ એટલે કે તારીખ 25 અને 26 જો લૂ ઝરતો તાપ ન પડે તો ઉંદરોનો બહુ ત્રાસ થાય છે. મિત્રો, આ બરોબર યાદ રાખજો. જો પછીના 2 દિવસોમાં તાપ ન પડે તો પાકને નુકસાન પહોંચાડતા જીવાણુનું પ્રમાણ એ વર્ષે વધી જાય છે. ત્રીજા દિવસથી જો બિલકુલ લૂ ન પડે તો પાકને નુકસાન પહોંચાડતા તીડના ઈંડાઓ નાશ પામતા નથી, એટલે કે તે વર્ષે તીડનું સામ્રાજ્ય વધી જાય છે. એવી જ રીતે જો ચોથા દિવસથી 2 દિવસ તાપ ન વર્તાય તો આપણા માનવ શરીરને તાવ લાવતા જીવાણુઓ મરતા નથી અને માનવ જીવન ઉપર રોગચાળાનું જોખમ વધી જાય છે. તો નો તપાસે એ ખૂબ જ તપવા જોઈએ. નવ તપાસી 9 દિવસ સુધી હોય, એટલે કે 25 તારીખથી લઈને 2 તારીખ સુધી નવ તપા હોય છે. અને નવ તપાની અંદર આપણે વાત કરી કે સૂર્ય અને પૃથ્વીનું અંતર ખૂબ જ ઓછું હોય છે, એટલે સીધા તડકાને કારણે ખૂબ જ તાપ પડે છે. લોકોને કામ વગર બહાર પણ ન નીકળવું જોઈએ, લૂ પડતી હોય છે. પરંતુ હાલ મિત્રો વાવાઝોડાની અસરને કારણે નવ તપા ઓછા તપશે, જેને લઈને રોગચાળો, ઉંદરોનો ત્રાસ, તીડનો ત્રાસ મિત્રો આ વર્ષે વધી શકે છે. છતાં પણ તમારા વિસ્તારમાં કેવો તાપ પડ્યો છે જરૂરથી અમને કોમેન્ટ્સની અંદર જણાવજો. સાથે સાથે વાત કરીએ તો રોહિણી નક્ષત્રની અંદર જે વરસાદ પડતો હોય છે એ કુંડાળાની અંદર પડતો હોય છે. 5 કિલોમીટરથી લઈને 15 કિલોમીટરની અંદર વરસાદ પડતો હોય છે અને જે વિસ્તારમાં જે વરસાદ પડતો હોય છે એ વિસ્તારની અંદર આગામી ચોમાસા દરમિયાન પણ ખૂબ જ સારામાં સારો વરસાદ રહેતો હોય છે, એટલે કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ સારો હોય છે. રોહિણી નક્ષત્ર પહેલાં કૃતિકા નક્ષત્ર આવે છે, એની અંદર પણ છાંટા થાય, વીજ ઝબૂકે તો ખૂબ જ સારો વરસાદ માનવામાં આવે છે. તો એની અંદર આપણે વરસાદ જોવા મળ્યો તો ખૂબ જ સારા સંકેત મળી રહ્યા છે. તો રોહિણી નક્ષત્ર 25 તારીખથી લઈને 8 જૂન સુધી ચાલશે. એના બે પાયા એટલે કે ખાસ કરીને મે મહિનાના અંત સુધી ખૂબ જ તાપ પડવો ખૂબ જ જરૂરી છે, કારણ કે રોગોના જીવાણુ નાશ પામતા હોય છે અને આ જે તાપ છે એ વરસાદને ઝડપથી ખેંચી લાવતો હોય છે. બીજા, ત્રીજા અને ચોથા ચરણની અંદર જો વરસાદ થાય તો ચોમાસું એકદમ બેલેન્સ છે. 14 તારીખથી ચોમાસું ચાલતું થઈ જશે. જૂન મહિનાના અંત સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ છે એ સારામાં સારો થઈ જાય. તો રોહિણી નક્ષત્ર ખૂબ જ અગત્યનું છે, જે આગામી ચોમાસાનું બેલેન્સ બતાવે છે. તો તમને આ વિશે કોઈ અનુભવ હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો, તેના રિવ્યૂ કરશું અને તેના વિશે સચોટ માર્ગદર્શન સમગ્ર ગુજરાતના લોકોને મળી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.